હિંમતનગરનું એક ગામ પુરુષ વિહોણું બન્યું. તાજેતરમાં નેશનલ હાઈવે નંબર 48 ઉપર થયેલ અકસ્માતમાં મોતના પગલે હંગામા બાદ પોલીસે 700થી વધુ લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાતા હવે હિંમતનગરનું એક ગામ પુરુષ વિહોણું બન્યું છે. જોઈએ પુરુષ વિનાનું એવું ગામ કે જ્યાં છેલ્લા 4 દિવસથી પુરુષ દેખાતા જ નથી, તો પશુઓ પણ ભૂખ્યા તરસ્યા રહે છે. આ છે હિંમતનગર તાલુકાનું ગામડી ગામ કે જ્યાં છેલ્લા 4 દિવસથી કોઈ પુરુષ ફરક્યા જ નથી. સાબરકાંઠા સહિત ગુજરાતના મોટાભાગના ગામડાઓમાં ખેતી અને પશુપાલનના પગલે જીવન ગુજારી રહ્યા છે, જેમાં પશુપાલન તેમજ ખેતી માટે પુરુષ વર્ગ હોવું જરૂરી છે. જોકે સાબરકાંઠામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 8 ઉપર તાજેતરમાં થયેલ અકસ્માત ઓવરબ્રિજની માંગના પગલે થયેલા હંગામામાં ગામડી ગામમાં હાલના તબક્કે એક પણ પુરુષ ન હોવાથી સ્થાનિકોને પારાવાર મુશ્કેલીમાં મૂકવાનો વારો આવ્યો છે. હાલમાં પશુપાલન કરનારા પરિવારોમાં કોઈ પણ પુરુષ ન હોવાથી ગામડી ગામનું દૂધ મંડળી બંધ છે. તેમજ ગામની પશુપાલક મહિલાઓ દ્વારા દૂધ મેળવ્યા બાદ ક્યાં આપવું તેનો પણ પ્રશ્ન સર્જાયો છે. એક તરફ ગામની દૂધ મંડળી બંધ હાલતમાં છે, તો બીજી તરફ ગામના પુરુષો તેમજ પશુપાલકો ગામ છોડી ફરાર થઈ ગયા હોવાના પગલે ગામની મહિલાઓ માટે ભારે પરેશાની સર્જાય છે. જોકે સ્થાનિકોનું માનવું એવું છે કે હાલ 3000થી વધારે વસ્તીમાં માત્ર 300 જેટલી મહિલાઓ જ ગામમાં વસવાટ કરી રહી છે. તેમજ પશુપાલન થકી પેદા થયેલું દૂધ હવે ગામના સ્વજનો તેમજ ગાયો, ભેંસો, કૂતરાને આપી દિવસ પસાર કરી રહ્યા છે.
રાતના પોલીસ આવી તે ધાબા ચડી જઈને ધમકી આલી. મારા આદમીને હાર્ટની તકલીફ છે, એના દવા ચાલુ છે, તે એમ શોખ રાતના મન મૂકીને ભાગી જાય, તે શો જ્યાં શો નહીં તો એમના દવા ઘેર ભૂલી જશે, એમને આ ના થાય તો એમની જવાબદારી કોણ છે? એ પ્રમાણે સરકાર લખીને આપે છે કે આ માણસને કોઈ નહીં થાય કે તો જવાબદારી આપે છે. મારા અત્યારે છોકરા નોકરી કરશે, નોકરી ભાગીને જતા રહેશે, તો આદમી નથી, છોકરો નથી, તો અત્યારે શું જાય? એ જવાબદારી સરકાર લેશે. અત્યારે દુકાને બંધ છે, શાકભાજી ક્યાંથી લાવવાની? સોસાયટીમાંની ખીચડી આલે એ કરી કરીને અમે કતી કતી છોકરાનું પાઈએ છીએ, તો અત્યારે મારે શું ખાવાનું? તો એ પ્રમાણે લખો કે ગુનેગારનું નથી લેતા, તો અમારા સરકાર અમારા આદમીઓને હોદ ધ્યાન. તો અમે અત્યારે શું કરીએ? બૈરો માણસ કોઈ સર નહીં ઘેર.
આ ગામની તરફ આ હાઈવે રોડ છે ગામડી તરફથી, તે આ હાઈવે ઉપર કંઈક કેસ થઈ ગયા, કંઈક મરી ગયા, તો આ અમારે આ ગામડી ગામની અંદર આ ગાડી બળી જી તો એમાં પેલે કોણ કરે? ગાડી બળી જી, તમે આટલો ગુનો કરો છો તો પછી અમારા આ માણસ મરી જાય એનો કોનો ગુનો આપે છે? અને આ મારા ડેરીવાળાને તમે પૂરી ગાલ્યા છે તો મારા બધા લોકોને શું ખાવું? અમારે તો વગર શાકભાજી નહીં મળતી, કરિયાણું નથી મળતું. આ બધા છોકરો જેનો જેનો શું ખવડાવે? રાતના પોલીસ આવે છે તે બધા છોકરોને લઈ લઈને બૈરો આવે છે તે બીવું છે તો ભાગશે ડુંગરા, તો શું જવું?
રાતે આવશે, રાત વખતના ગાડી તો તમારે કાલ મળે સજ્જનબેન.
આ ડેરી બંધ કરી સાહેબ. અમે આ કોઈ પણ રોડે એક્સિડન્ટ થયો, અમે જોવા જાઓ તો એક મુખથી લીધો સાહેબ બધાને, તો અમારા દૂધના આધારે અમે જીવતો હતો, બરોબર. અમે લોનો લીધી, હવે લોનો અમારે હમાની ભરવાની કે હડો તમારે. અને લોનો બંધ કરતા હોય તો અમે બધું ગાયબ આ કર્યું છે, એવી રીતે બધું મંજૂર કરીને અમારે કાગળ લખેલો તમે કાયદેસર હેડો, તો અમારી લોનો માફ કરી દેશે. મારે તો એક જ હાથ છે સાહેબ. જો.
ગામમાં લગભગ 24 તારીખે અકસ્માત થયો હતો. પરમાર બાદરસિંહ પ્રતાપસિંહ નામના વ્યક્તિનું જે ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, ત્યારે ગામના લોકોનું એવું છે કે અહીંયા પુલની માગણી, પુલના માટે માગણી કરી હતી. થોડું ત્યાં જે અકસ્માત સ્થળે જ્યાં હતા ત્યાં લોકો બધા બેસી ગયા હતા, મહિલાઓ, લેડીસો, જે છોકરા છોકરીઓ બધા બેસી ગયા હતા. એ સમયે પોલીસ આવીને બધાને ભગાડ્યા. આમ રોડ બ્લોક કરવામાં આવ્યો હતો, નેશનલ હાઈવે નંબર 8 બ્લોક કરવામાં આવ્યો હતો. પોલીસવાળાને એવું કહેવું થાય છે કે આજે 700ની ટોળી હતી, પણ મારું એવું કહેવું થાય છે કે જ્યાં 700ની ટોળી હતી એમાં એવું કેવી રીતે નક્કી કર્યું કે 700 ગામડીનું જ હતું? આજુબાજુ વાહનો જ્યારે બ્લોક કર્યા હતા ત્યારે વાહનોના પણ માણસો હોઈ શકે, તો એવું કેવી રીતે નક્કી કર્યું કે 700ની પબ્લિકમાં આજે ગામડીનું જ હતું? આજે બધા નાસ્તા ફરે છે, અહીંયા કોઈ માણસો નથી. આજે અમારે રોડ ઉપર હાઈવે નંબર 8 ઉપર 8માં આ ગામ છે, કોઈ ચોરી થાય, લૂંટફાટ થાય, આજે માણસો નથી, કોઈ વ્યક્તિ ઘરે નથી, બધા જેન્ટ્સો ક્યાં છે ક્યાં નહીં એ ખબર નથી. રોજ રાત્રે પોલીસ આવે છે, ધમકી આપે છે કે ઘર દીઠે એક વ્યક્તિને લેવામાં આવશે, ભલે નિર્દોષ હોય કે ગમે તે હોય, ગુનામાં હોય કે ના હોય, પણ ઘર દીઠે એક માણસ લેવામાં આવશે. આજે અમારા માણસો નાસ્તા ફરે છે, ક્યાં છે ક્યાં નહીં એ અમને ખબર નથી. અમારું કહેવું એમ છે કે 700 માણસને એમને ટોરી બતાવી તો એ કઈ રીતે બતાવી, કઈ રીતે એ સાબિત કરી શકે? અમે એમ નથી કહેતા કે તમે નથી, તમે ગુનેગારને પકડો, વગર ગુનાઓને શું કામ તમે હેરાન કરો છો, નિર્દોષોને તમે શું કામ હેરાન કરો છો? જે ગુનામાં છે એમને પકડો. અમે પણ સાથ આપીએ છીએ કે તમે જે ગુનામાં છે એમને પકડો. આજે અમારે ડેરી બંધ, દુકાન બંધ, અમારે કરવું શું, અમારે ખાવાનું શું? અમારે જે કમાતા હતા, જે માણસ હતા એ બધા નાસ્તા પર છે. રાત્રે આવે છે 11-12 વાગે ઘરમાં ઘૂસી જાય છે. પોલીસવાળા એમ કહે છે કે નામ લખાવો, અહીંયા હાજર થાઓ, ભલે તમે ના હોય તો પણ તમે ગુનામાં ગણાશો. આજે 700નું ટોળું બતાવ્યું છે, એમાં તમને લઈ જવામાં આવશે. તો આજે અમારે બૈરા છોકરાઓને કરવાનું શું? રાત્રે પોલીસ આવે તો કોઈ ડુંગરા પર ચડી જશે, કોઈ ભાગી જશે. આજે કંઈ પણ થાય તો કોણ જવાબદાર રહેશે? અમારું એટલું કહેવું છે કે તમે ગુનેગારને પકડો, બાકી ગુના વગરને હેરાન નહીં કરો તમે.
આવી ના થઈ જી છે તારનું અમારો છોકરો, અમારો બૈરો બધો બીવી છે, ઘેર કોઈ નહીં, મારા ઘર પડ્યું છે, ઘરમાં મારે રહેવાનું છે, એવી રીતના મારા થયું છે. મારી છોકરીઓ છે, પણ હું છોકરીઓ બહાર ગામ મોકલી દીધી છે, બીવું છું, હું એકલી જ કીધું ઘેર, પણ શું કરું મેં? મારો અહીંના દંથી આદમી ભાગી ગયો છે, સદ નહીં, મરી ગયો છે, મેં શું કર્યું એમ.
આવી રીતના મારે થયું છે. બીના બની છે, મેં આ મરી ગયો તો મેં શું કરું એમ? એનું ના લાવો બસ, સરકાર ના આલે મને.
શું માગણી? માગણી શું છે તમારી?
નિર્દોષ લોકોનું છૂટા કરો. આ બધા બધાને એક આરા કરીને તઈ પૂરી ગાલ્યા છે. આખું ગોમ ખોડું કોઈ પેલી હે એમ. અહીં એક બે ચાર જણા 10 જણા, પણ આખું ગોમ ની પેલી હે એમ કે છૂટા કરો ઈયોને. ડેરી, આ ડેરી બંધ થઈ છે, ડેરી વાળાનું પેલા કરો એમ. પણ અમારે શું કરવાનું એમ? મારે છોકરીઓ વાળું ઘર છે, મારા ઘરનો કોઈ કરનારો, મારા પૈસા કોઈ ટકો નહીં મારા ઘરમાં. મારા ઘર કરું હું હેનું કરું? હું લોને લીધી છે, હું લોને હે મને ભરું? મારો આદમી ઘેર નહીં તો હું હે મને પેલી કરું? છોકરીઓ મારા જેન જેન તે હું મારું ગામ મોકલી દીધી છે.
દુકાનો બંધ છે.
દુકાને બંધ છે મારે, તો હું દુકાનમાં કોઈ ના આવે તો હું શું લેવા જાઉં? ગામમાં દુકાન બંધ છે તો હું શું લેવા જાઉં? પૈસો ટકો શાકભાજી નથી, હું શું જાઉં લેવા? અને ડેરી હોય તો હું ડેરીમાં પેલી કરું એમ. ચક્કી લોટ નથી અત્યારે તો હું ચોખા થોડા થોડા કોકના ઘેરથી થોડા થોડા લાઈન મેં રોધી ખાઉં છું. હું એકલી જ છું ઘેર, કોઈ ઘેર નહીં.
આ 4-5 દિવસથી આ જે બનાવ બને છે ત્યારને અમને પોલીસ હેરાન કરે છે. રાતને દિવસ ઊંઘવા નથી દેતી અને બાળકો ડરે છે અને રાત્રે ગમે તે ટાઈમ આવી જાય છે અને પૂછપરછ કરે છે. આ 4-5 દિવસે આદમીઓ બધા ગાયબ છે. આજે અમારે ખેતરમાં જવું હોય તો પણ ડરી ડરીને જવું પડે છે. તે
ડેરી મંડળી બંધ છે, શું સમસ્યા છે?
મંડળી બંધ છે, 4-5 દિવસે દૂધ બંધ છે, તે દૂધ ક્યાં બધું ઢોળી નાખે છે, ગટરમાં ફેંકી દે છે, કૂતરોને કાપી દે છે. ડેરી નહીં ચાલુ કરતા, ડેરીવાળો સબ બધાનું પકડીને અંદર નાખી દીધા છે. ત્યારે આ સમસ્યા છે.
એવું લખાણ કરી આપો કે નિર્દોષોને કંઈ ના થાય.
અને આ પુરુષો વગર અમને કેટલી તકલીફ પડે છે. ખેતરમાં અત્યારે ઉનાળો ચાલુ છે, ખેતીકામ ચાલુ છે, અત્યારે બગડે છે કપાસ. આજે પાણી વાળ્યું હોય, બાજરી થઈ ગઈ છે, તેમાં પાણી વાળવાનું હોય. શિયાળો હોય તો ચાલે કે ચલો 15 દિવસ પછી પાણી વાળશે. અત્યારે અઠવાડિયે અઠવાડિયે પાણી વાળવું પડે છે, તો કોણ વારે? તો પોતે સ્ત્રીઓ પોતે પોતે પાણી વારે છે, કામ કરે છે. અત્યારે મજૂરો મળતા નથી, પુરુષ બધા ગાયબ છે, ક્યાં છે એ ખબર નથી. રાત્રે પોલીસ આવે છે, બાળકો ડરે છે, અમને પણ ડર લાગે છે. રાત્રે ટાઈમ સુવા પણ નથી દેતી અને છોકરા પર રડે છે. સરકારને અમારે એટલું નિવેદન છે કે આ જે નિર્દોષ છે ને એમને ઘરે આવવા દે.
આપની વાત તદ્દન સાચી છે. હું છેલ્લા 2 દિવસથી ગામડીની મુલાકાત લઉં છું. આજે પણ સવારે ગામમાં ફળીએ ફળીએ હું ફર્યો છું તો મોટાભાગે મકાનના તાળા છે અને મહિલાઓ અમુક અમુક જગ્યાએ મહિલાઓ દેખાય, ઉંમરલાયક હોય, વિધવા હોય. હવે બહુ કરુણ ઘટના બની ગઈ છે. જે કંઈ ઘટના બની ગઈ તે એક્સિડન્ટ થયું એ દિવસે, એ વાતમાં પણ આપણે એનો કોઈ વિરોધ નથી કરતા, એ વખોડીએ છીએ. પણ હવે આજે પાંચમો દિવસ છે, ગરમી અસહ્ય છે. પશુધન જે છે, પશુધન ગામડામાં એ કાળા પાડી પાડીને પશુઓ મરવાની પોઝિશનમાં આવી ગયા છે. એને ઘાસચારો કોણ આપે, એને પાણી કોણ પાય? એટલે આવી બધી પરિસ્થિતિ છે. દૂધ તો ભલે ઢોળી દે છે, કોઈ દૂધ પીતું નથી એ પણ ચાલે. ખેતીની એક બાજુ સિઝન છે. એટલે સરકારને આપના માધ્યમથી હું વિનંતી કરું તે માનવતાની રાહે નારીની આપણે વાતો કરતા હોઈએ છીએ, નારી સિવાય ગામમાં કોઈ પુરુષ દેખાતું જ નથી. વિધવાઓ છે, નાના નાના ભૂલકાઓ છે, કોઈ બીમાર છે તો એને દવા કરવાવાળું કોઈ નથી, ઘરમાં ખાવાનું કોઈ નથી. આ સમાજ એવો છે કે સવારે મજૂરી કરે અને સાંજે લાવ અને સાંજે કંઈ ખાય. એટલે સરકારને વિનંતી કરીએ, જે બનાવ બનવાનો તો બની ગયો છે, આપણે કંઈ એની કોઈ તરકદારી કરતા નથી, પણ હવે એને પૂર્વવત કરવા માટે સરકાર કંઈ વિચારે અને વચ્ચેનો કોઈ રસ્તો કાઢી અને મહિલાઓ બધી અહીં આગળ આવે. અને એમનું ખાસ એવું કહેવું થાય છે કે અમને રાત્રે પણ સરકારી ગાડીઓ આવે છે તો અમારે ડુંગર ઉપર જતા રહેવું પડે છે. એટલે સરકારને વિનંતી કરું છું, કલેક્ટર સાહેબને પણ વિનંતી કરું છું, રાજકીય આગેવાનોને વિનંતી કરું છું કે બધા ભેગા થઈ ગામમાં આવી અને પૂર્વવત થોડું વાતાવરણ ધીમે ધીમે મહિલાઓને પણ સાંત્વન આપે એવી આપના માધ્યમથી વિનંતી કરું છું.